બીજી તરફ ભાજપના દિગ્ગજ નેતાઓ લોકસભા ચૂંટણીમાં બુધવારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પાર્ટી માટે જાહેર સમર્થન એકત્ર કરશે. કેટલાક નેતાઓ ભાજપના ઉમેદવારોની ઉમેદવારી સભાઓમાં હાજરી આપીને વાતાવરણ ઊભું કરશે. ગૃહમંત્રી Amit Shah બુધવારે બપોરે 12.30 કલાકે નેશનલ ઇન્ટર કોલેજ, Budhana, મુઝફ્ફરનગરમાં જનસભાને સંબોધશે. આ પછી તેઓ બપોરે 2.30 વાગ્યે મુરાદાબાદમાં બેઠક કરશે, જેમાં તેઓ પ્રથમ અને બીજા તબક્કાની બેઠકોને લઈને પાર્ટી નેતાઓ સાથે રણનીતિ નક્કી કરશે. રાજ્યમંત્રી રાજનાથસિંહ સવારે 10 વાગે ગાઝિયાબાદના ઘંટાઘર વિસ્તારમાં રામલીલા ગ્રાઉન્ડ ખાતે ભાજપના ઉમેદવાર અતુલ ગર્ગની નોમિનેશન મિટિંગમાં હાજરી આપશે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ બુધવારે ફતેહપુર સિકરી અને આગ્રા લોકસભા બેઠક મત વિસ્તારમાં પ્રબુદ્ધ સંમેલનોને સંબોધશે. યોગી સવારે 11:30 વાગે ફતેહપુર સિકરી લોકસભા મત વિસ્તારના શમશાબાદ વિસ્તારમાં એપી ઇન્ટર કોલેજમાં આયોજિત પ્રબુદ્ધ પરિષદોને સંબોધન કરશે અને બપોરે 1 વાગે આગ્રાના એમજી રોડ પર આવેલ સુર સદન ઓડિટોરિયમમાં આયોજિત પ્રબુદ્ધ પરિષદોને સંબોધશે. બપોરે 4 વાગે તેઓ સંબોધન કરશે. વારાણસીના રોહાનિયા વિસ્તારમાં ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે લોકસભા ચૂંટણી સમિતિની બેઠકમાં હાજરી આપશે. યોગી 4 એપ્રિલે મથુરામાં BJP ઉમેદવાર હેમા માલિનીના નોમિનેશનમાં હાજરી આપશે અને નોમિનેશન મિટિંગને સંબોધન કરશે. તે જ દિવસે સાંજે તેઓ ગોરખપુર જશે, જ્યાં તેઓ લોકસભા ચૂંટણી સંચાલન સમિતિની બેઠકમાં ભાગ લેશે. તેમની ચૂંટણી જાહેર સભાઓ 5 એપ્રિલથી શરૂ થશે.